સુરતના ઉધના વિસ્તારમાં રાહુલ એપાર્ટમેન્ટ નામથી ગેંગ ચલાવનાર રાહુલ પિંપડે પર હવે કાયદાનું વલણ વધુ કડક બન્યું છે. ઉધના પોલીસ દ્વારા કડક બંદોબસ્ત સાથે આજે એટલે કે અઢાર માર્ચે આરોપી રાહુલના ત્રણ મકાન પર હથોડો અને બુલડોઝર ચલાવી દેવામાં આવ્યું છે. આરોપી રાહુલે સરકારી આવાસ નજીક ગેરકાયદેસર બનાવેલા મકાન તંત્ર દ્વારા તોડી પાડવામાં આવ્યા છે. આરોપીએ આવાસના મકાનમાં પણ ગેરકાયદેસર બાંધકામ કર્યું છે, જેને પણ તોડી પાડવામાં આવ્યું છે. ઉધના વિસ્તારમાં રાહુલ પિંપડે દ્વારા ગેરકાયદેસર રીતે ત્રણ મકાન બાંધવામાં આવ્યા હતા, જેનો ઉપયોગ તે અવૈધ પ્રવૃત્તિઓ માટે કરતો હતો. પોલીસ તપાસમાં જણાવ્યું કે આ ત્રણ મકાન રાહુલ ગેંગ માટે કેન્દ્રીય હેડક્વાર્ટર તરીકે કામ કરતા, જ્યાંથી તે અવૈધ ધંધો અને ગુનાહિત પ્રવૃત્તિઓ ચલાવતા હતા. કાયદાની લાલ આંખ પડતા જ હવે ગેંગના પાયા હચમચી ગયા છે. આરોપી રાહુલ એપાર્ટમેન્ટ ગેંગનો ડોન છે, જેની સૂર્યા મરાઠી હત્યા કેસમાં પણ સંડોવણી છે. આરોપી રાહુલ સામે ગુજસીટોક, મારામારી, હત્યા જેવા બાવીસ ગુના નોંધાયેલા છે.
રાહુલ એપાર્ટમેન્ટના વિરુદ્ધમાં વીસથી વધુ ગુનાઓ દાખલ થયેલા છે અને છેલ્લે આ બધા ગુનાઓના કારણે ગુજસી ટોકનો ગુનો પણ એના વિરુદ્ધમાં દાખલ કરવામાં આવેલ. રિસેન્ટલી એક મહિના પહેલાં જ ગુજસી ટોકના ગુનામાંથી બેલ આઉટ થયેલો છે અને અમે લોકોએ જે ઉધના વિસ્તારમાં જેટલા પણ અસામાજિક તત્વો છે, લુખ્ખાઓ છે, એ લોકોની જે પ્રોપર્ટી છે તેમજ જે ગેરકાયદેસર પ્રવૃત્તિઓ છે એ એનાલિસિસ કરી અને લિસ્ટ આઉટ કરીએ છીએ અને આવા જે તત્વો છે એ લોકોને કોઈપણ પ્રકારે ડામવા માટેની કોશિશ અમારી જારી છે.
તો રાહુલ એપાર્ટમેન્ટ અત્યારે ફરાર છે, એની ઉપર પાસા અનુસારનો ગુનો દાખલ છે.
છેલ્લે રિસેન્ટલી હમણાં ગુજસી ટોકના ગુનામાંથી જ બેલ આઉટ થયેલો છે, પણ અવારનવાર પોલીસ દ્વારા અહીંયા પેટ્રોલિંગ કરવામાં આવે છે અને એના ઘરે ચેક કરવા માટે આવવામાં આવે છે, તેથી હાલમાં ઘરે હાજર નથી. વહેલીમાં વહેલી તકે શોધી અને જે પણ લીગલ એક્શન લેવામાં આવતી હશે એ તમામ એક્શન લેવામાં આવશે.
એમના વાઈફ દ્વારા એમ કહેવામાં આવી રહ્યું છે કે મેરેજમાં ગયો છે.
પરિવારના સભ્યો તો કોઈ પણ સ્ટેટમેન્ટ આપી શકે. છેલ્લા ચાર દિવસથી તો અમે રોજ ચેક કરવા આવીએ છીએ, પણ અહીંયા હાજર નથી મળી આવતો.
પરિવારના સભ્યો એમ કહે છે કે ઘરમાં પણ તોડફોડ કરવામાં આવે છે, તોડફોડ.
ઘરમાં તોડફોડ એટલે જે આ આવાસના મકાનો છે અને આખા બ્લોકમાં જે પણ ગેરકાયદેસર બાંધકામ કર્યું છે એ આ લોકો દ્વારા જ કરવામાં આવ્યું છે. બાકીના બધા મેમ્બરો છે, બાકી આ લોકો દ્વારા જે ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું છે એ તોડવામાં આવી રહ્યું છે.
ભૂતકાળમાં કયા કયા ગુના રાહુલ એપાર્ટમેન્ટના નામે નોંધાયા?
રાહુલ એપાર્ટમેન્ટના વિરુદ્ધમાં ઘણા બધા અસંખ્ય ગુનાઓ છે, જેમાં હત્યાના ગુનાઓ છે, ખંડણીના ગુનાઓ છે, અપહરણના ગુનાઓ છે.
જી સર, રાહુલ એપાર્ટમેન્ટનો કેટલો આતંક હતો વિસ્તારમાં?
રાહુલ એપાર્ટમેન્ટનો કે એવા કોઈ પણ એવા ઈસમો જે હોય એમનો કોઈ દિવસ આતંક તો છે જ નહીં, પણ જે બી મતલબ કે એમના દ્વારા જે ગુનાઓ કરવામાં આવે છે એના પછી પોલીસ ખરેખર એના ઉપર સખતમાં સખત કાર્યવાહી કરે છે. આતંક કોઈનો રહેતો નથી.
સુરત શહેરના ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં બીઆરસી આવાસમાં જે ગે રાહુલ એપાર્ટમેન્ટ નામનો એક વ્યક્તિ છે કે જે અગાઉ ગુજસીટોકના ગુનામાં સામેલ હતો, એણે બાંધકામ કરેલ ગેરકાયદેસર જે રૂમો હતી ત્રણ, એ ત્રણેય રૂમોને આજે તોડી પાડવામાં આવેલ છે. આ રૂમો તોડવામાં એસએમસીની ટીમ અને પોલીસની ટીમે સંયુક્ત કાર્યવાહી કરી છે. રાહુલ એપાર્ટમેન્ટ પોતે મર્ડરના, એટેમ્પ્ટ ટુ મર્ડરના પ્રકારના ગંભીર ગુનાઓમાં સામેલ હતો. એના ઉપર વીસથી વધુ, ત્રેવીસ જેટલા ગુનાઓ નોંધાયેલ છે. આજે રાહુલ એપાર્ટમેન્ટ છે એને ગુજરાત સરકારના ઓર્ગેનાઇઝ ક્રાઇમના જે કાયદો છે એના હેઠળ પણ એના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવેલ છે. રાહુલ એપાર્ટમેન્ટ પોતાના મિત્રો સાથે અહીંયા બેસી રહેતો, લોકોને પરેશાન કરતો, એટલે આ પ્રવૃત્તિઓને ડામી દેવા માટે આ કાર્યવાહી કરવામાં આવી છે. સુરત શહેરમાં આ પ્રકારના તમામ લોકોનું લિસ્ટ બનાવવામાં આવ્યું છે કે જે લોકો લોકોને પરેશાન કરે છે, ગંભીર પ્રકારના ગુનાઓમાં સામેલ છે અને સાથે સાથે આ પ્રકારના ગેરકાયદેસર બાંધકામ કરે છે, ગેરકાયદેસર વીજ જોડાણ છે અથવા અન્ય કોઈ એ લોકોની પ્રવૃત્તિઓ છે કે જે ગેરકાયદેસર છે, તો આ તમામની એક યાદી બનાવવામાં આવી છે અને આ પ્રકારના તમામ લોકો વિરુદ્ધ એક એક પછી એક એક્શન લેવામાં આવશે.
મુકેશ ગુરવ, Divyang News, સુરત.